શહેરમાં આવેલ શેરી નંબર પાંચના રહીશો દ્વારા તાલુકા પંચાયત પ્રમુખ અને એટીડીઓને આવેદન પાઠવ્યું. શેરી નંબર પાંચમાં અતિશય કીચડ ગંદકીના કારણે રોગચાળો ફેલાવાને ભય સહેવાતા રહીશો દ્વારા આવેદન પાઠવ્યું. લખતર શહેરમાં રહીશો દ્વારા વારંવાર ગ્રામ પંચાયતના અધિકારીઓને ગંદકી દૂર કરવા તેમજ ગટરના ગટર સાફ કરવા માટે કરવામાં આવી હતી રજૂઆત. લખતર ગ્રામ પંચાયતના સત્તાધીશો દ્વારા ગ્રામજનોની વારંવાર રજૂઆત હોવા છતાં કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવી. લખતરના રહીશો દ્વારા કંટાળી અંતે લખતર તાલુકા પંચાયત પ્રમુખ અને એટીડીને આવેદન પાઠ રજૂઆત કરવામાં આવી. લખતર તાલુકા પંચાયત પ્રમુખના લેટર પર દ્વારા તાત્કાલિક રહીશોને કાર્યવાહી કરવા માટે ગ્રામજનોને હૈયે ધારણા આપવામાં આવી. લખતર તાલુકામાં તેમજ શહેરની અંદર વરસાદી તેમજ ગટરના પાણીના લીધે અનેકો વિસ્તારોમાં પ્રભાવિત થયા છે, ત્યારે લખતરમાં આવેલ શેરી નંબર પાંચના રહીશો દ્વારા લખતર ગ્રામ પંચાયતને વારંવાર ગટર અને કીચડ દૂર કરવા માટે રજૂઆત કરવામાં કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં ના આવતા રહીશો દ્વારા આજરોજ લખતર તાલુકા પંચાયત ખાતે પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ અને ઇન્ચાર્જ ટીડીઓ એટીડીઓ વિનુભાઈ પટેલને આવેદન પાઠ આપવામાં આવ્યું હતું. ત્યારે લખતર તાલુકા પંચાયત પ્રમુખ દ્વારા તાત્કાલિક પોતાના લેટર પેડ ઉપર રહીશોને ગટર અને કીચડ તેમજ રોગચાળો ના ફેલાય તેની કાર્યવાહી કરવા માટે લેટર પેડ ઉપર લખાણ કરી ટીડીઓને સુપ્રત કરવામાં આવ્યું હતું. જે તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ દ્વારા જે તે વિસ્તારના ગ્રામ પંચાયતને આદેશ કરવામાં માટે ટીડીઓને રજૂઆત કરવામાં આવી હતી. જો ગ્રામ પંચાયત આની કોઈ કાર્યવાહી ના કરે તો તાલુકા પંચાયત દ્વારા કાર્યવાહી કરવામાં આવશે તેવું તાલુકા પંચાયત પ્રમુખ દ્વારા ગ્રામજનોને હૈયે ધારણા આપવામાં આવી હતી.
આજ રોજ લખતર તાલુકા લખતરના લક્ષ્મીપુરા શેરી પાંચના રહીશો મારી પાસે રજૂઆત લઈને આવ્યા હતા કે શેરીમાં કીચડ અને ગંદકીના રોગચાળાના ભયના હિસાબે એમને વારવાર રજૂઆત કરી હતી સરપંચોને, પણ કોઈ કામગીરી થઈ નહોતી. મેં એ તાત્કાલિક ટીડીઓ સાહેબને ભલામણ કરી અને એ ઝડપી કામ થઈ જાય એ માટેની કાર્યવાહી કરી.